બનાસકાંઠાના ઓગડ તાલુકાના ભલગામ ટોલ પ્લાઝા ઉપર વિરોધ. થરા સર્વિસ રોડ ઉપર ખાડાઓને લઈને કાંકરેજ એમએલએ બેઠા ધરણા ઉપર. થરા પોલીસે ધારાસભ્ય અમૃતજી ઠાકોર સહિત સમર્થકોની કરી અટકાયત. સર્વિસ રોડ ઉપર ખાડાઓથી વાહન ચાલકોને મુશ્કેલી પડતી હોવાની રજૂઆત. બનાસકાંઠાના ઓગડ તાલુકાની આ ઘટના છે, જ્યાં ભલગામ ટોલ પ્લાઝા ઉપર વિરોધ કરવામાં આવ્યો. થરા સર્વિસ રોડ ઉપર કેટલાય ખાડા છે, જેને લઈને કાંકરેજ એમએલએ ધરણા ઉપર બેઠા. થરા પોલીસે ધારાસભ્ય અમૃતજી ઠાકોર સહિત સમર્થકોની પણ અટકાયત કરી. સર્વિસ રોડ ઉપર ખાડાઓથી વાહન ચાલકોને અવારનવાર મુશ્કેલી પડી રહી છે, આ બાબતની રજૂઆત કરવામાં આવી હતી અને આ રજૂઆત સાથે વિરોધ સાથે રસ્તા ઉપર બેઠા હતા એમએલએ સહિતના કાર્યકરો. આ તમામની અટકાયત કરી લેવામાં આવી છે. આ વિશે વધુ માહિતી આપવા બનાસકાંઠાથી અમારા સંવાદદાતા જોડાઈ ચૂક્યા છે ફોનલાઈન પર. શું કહેવું છે એમએલએ તેમજ સ્થાનિકોનું, કેટલા સમયથી રસ્તાની હાલત આ રીતની છે અને શું જવાબ આપવામાં આવી રહ્યો છે સત્તાધીશો તરફથી?
બિલકુલ મહત્વની વાત છે કે કાંકરેજના જે ઓગડ તાલુકાનું જે ભલગામ ટોલ પ્લાઝા છે ત્યાં કોંગ્રેસ દ્વારા આ વિરોધ કરવામાં આવ્યો હતો. ખાસ કરીને સ્થાનિકોને સાથે રાખીને કોંગ્રેસનો વિરોધ તે પહેલા જ અમૃતજી ઠાકોર છે તે ધારાસભ્ય, તેમની અટકાયત કરી દેવામાં આવી છે. ખાસ કરીને થરા સર્વિસ રોડના બંને બાજુના જે ખાડાઓ છે તે જે સર્વિસ રોડ છે ત્યાં ખાડાઓ પડતા હાલ ત્યાંથી નીકળવું મુશ્કેલ બન્યું છે. જોકે બંને બાજુ ખાડા હોવાના કારણે વેપારીઓ સહિત વાહન ચાલકો મુશ્કેલીમાં હતા, જેના કારણે જે ધારાસભ્ય છે તે ધરણા સ્થળ પર બેઠા હતા. તે દરમિયાન પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી છે. મહત્વની વાત છે કે જે રીતે છેલ્લા બે વર્ષથી આ ખાડાઓના કારણે વેપારીઓ સહિત સ્થાનિક લોકો ત્રાહિમામ પોકારી ચૂક્યા છે. ખાસ કરીને હાલ જે કાંકરેજના ધારાસભ્ય અમૃતજી ઠાકોર છે તેમને થરા પોલીસ મથકે લાવવામાં આવ્યા છે. જી.
આભાર આપનો તમામ માહિતી બદલ.